હોમતુબા, એ હોમતુબા.
હા.
પૈસા લીધા? પૈસા?
હું?
પૈસા, પૈસા.
પૈસા લેવાના છે વળી?
ઓવે, લેવા પડશે, મારા માસીને બોલાવા જોવા કે.
લ્યા, ઉભા રહો, આવું છું.
જાન બેરિયા લેતા.
તમે બેઠા છો લીધો હેડે.
જાણી આ બેરીઓ લોહી પી ગયા હે હો, આપણે ભી બાટી.
ના પાડતા હતા.
જાણી અહીંયા છીએ નહીં પાછા હવે.
તમે બે લીધો તો ખોટો.
જાણી.
ના પાડતા હતા.
હેડો હેડો.
ભરતા છે નહીં.
તો વાતો
કેટલા પૈસા લાયા?
લાયો.
કેટલા લાયા? હા, એટલા ઘણા. હેડો તાન.
એસી કોઈ પૈસા પાછા આલશે આપણે?
એ તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
હા.
કોઈ ફૂંચી ખાવાય નહીં કણ તો.
તો ભિખારી ને અહીંયા હું કા લઈને હેડ્યા છો તાન?
પણ જાવું પડે એવું છે, જાવું પડે એવું છે.
બાકી બા
હા.
આવાના પૈસા કોઈ હોય ના.
આપણે તો શું કા વાતો કરી હોય દાદા, હારો ઓફર છે ને હબુજી.
ભરતા સીધ નહીં, આપણે વાત તો કરી, શું કરવાનું?
ફરી ફરી બેન કુટવા દે, આપણે કોઈ વાતો કરવી નહીં હોય તો.
હા, વાત તો કરો પરમ અંદર કે.
અલે હું કહો છો?
અમે કોઈ કહેતા નહીં.
કોઈ કહેતા નહીં.
હા.
કોઈ કહેતા નહીં.
પણ ઉતાળું બોલો કો, હું અભળું છું.
તમને કીધું બે નતો લેવા એવું કોકી.
મને બેરિયો કે છે?
ઓહો, બે જો કે.
ચમ ભાઈ ભાથીભાઈ?
હું બેરિયા ના ક્યાં હોભળતા નહીં.
બેરિયો બેરિયો કરે તો લમણા તોડી નાખો પાછો.
ના ના, ઓમ તું બા.
હા.
ઓમ તું બા.
એટલે હાડો.
લે હેડો હેડો.
હાડો, હવે વાત બોલા હા કે હાડો નીકળી.
તુબા, તમે રોટલા બીજા ખાઈને આયા કે?
હા. બેહો તો સર, વહેલી નાખીને આવ્યો તો.
અલ્યા બેન, મારે શું કેવું હવે?
લડો, પછી ટેમ થઈ જાય પાછો મારે.
એમ નહીં કેતો, રોટલા ખાઈને આયા કે?
ખાવાનું એ તો તમારે માછાની ખાઈ લે આપડી બધા, હડો.
હા. હારું હારું, હેડો. હોમતુબા, એ હોમતુબા, રિક્ષા શું છે રિક્ષા તમારી?
હા. આગળ ઉભું રહેવાનું છે.
અલ્યા દશુબા, વાને કોક સમજાવો લ્યા.
હું કહો છો?
તમે સમજાવો, અમે કહેલા બે રવાડે તમે.
અમે કહેતા હતા. અમે ના પાડતા હતા.
તમે કોક તમારી ભાષામાં કહેજો.
ના ના, તમે અમે નહીં
ના, મારે કોઈ કેવું નહીં.
હું તો
કહેતા, કોઈ નહીં કહેતા.
અલ્યા પણ હું વાત કરો છો, કોક સંભળાય એવું જ કહો.
કહો, તમે કહો હવે.
હું એમ કહું છું કે રિક્ષા તમારી રિક્ષા જોઈએ.
રિક્ષા?
હા.
એ તો છોકરો લઈને જોશે બહાર.
એવું છે એમ?
ઓવા.
લે હેડો.
તારું ભલું થાય તારું.
તારું ભલું થાય તારું.
ભાઈ એવું ચોખ્ખું કોકી કોક સંભળાય એવું.
હા બેરીઓ, હવે શું કરશું આપણે ખબર છે મને? આપણે મને બોલાવવા જ નહીં, સોનો મોનો બેસી રહે ને બસ.
અલ્યા ઉતાર બોલો, કોક સંભળાય હું આવું હું હાથ લોબા કરો છો.
તમે કોક કહેજો દસુભાઈ, કોક કોક બાથી તમે કોક બે શબ્દ કહેજો.
તમે નહીં બોલાવો તો બોલ બોલ કરશી. હોભળતા નહીં, હું કાં બોલ બોલ કરો છો?
હું
હું
જોરથી બોલો તમે, તાણે હોભળશે.
અલ્યા હું કે છે ભાથીભા?
ભાથીભાઈ એમ કીધે કે તમને એમ કીધે કે આ બેરીઓ હોભળતો નહીં, શું કરવાનું આખો દાડી?
હા, મને બેરિયો બેરિયો કરે છે.
ઓવા.
તમે શું બળમાં ખવડાવો મને?
ના પાડું છું, મારું નામ ના લેવાનું.
હવે નહીં નહીં, એ તો હું કહે તમને હો.
આના કે મારવા પડશે હમણાં.
હા, કહી દેજો.
હા હા, અને હોભળો કે તમારે છે ને ઘી ખાઓ કે ગોળ?
હા, લાડવા આપણે નહીં ખાતા,
ઘી કે ગોળ એમ કહું છું.
ગોળની રોટલો ખાવા આપણે સાલ છે આપણે બધું.
હા તો હેડો તાન.
એ પલબા, આ બેરિયાવાળી હું કામ માથાકૂટ કરો છો?
હા ના ના, હવે બોલવું જ નહીં, હવે મને માથું ચડ્યું છે. દશભા, તમારે કોઈ શબ્દ બે કહેવા જ કહો.
મારે એવું કશું કેવું જ નહીં.
તાર નકર મારે તો હવે કોઈ બોલવું નહીં, જેમ કે આ તો લોહી પી જાય ઠેઠું છે જાતે જાતે.
હમણાં બોલશે કે હું છે?
ઓવે એટલે હોમતુભા, એ હોમતુભા, હવે અમે તમને નહીં બોલીએ હો, રાગે રાગે હેડશું આપણે.
હા હા, તે વાતો કરતા કરતા હેડો આપણે, હેડો બધા.
હારું હારું હોમતુભા, વગે બેસજો.
એ શું ઓફિસ લે તું બખડા કરતા આવી ભાઈ આપણે.
દશભા કોઈ કોકી લે
બોલાવી બોલાવી.
હા, શું છે?
કીધું વગે બેસજો.
ઓ પકડીને બેઠો છો ને?
તો આને ખાવાના કરતી હું ગુસ્સો છું.
હા ભાઈ, એ તો ખાઈને આયા મેળો ચાલે વાતો કર્યા આગળ. અને પરિણભા, તમારે માસી ફેરા પડ્યા?
હા, એ બાઈક નવું લાયા કે એટલે પડ્યા ભોય.
ઓવે
નવું બાઈક લઈને એને એટલી ઉંમરે લઈને ફરાય તાણી.
ના ફરાય પડ્યા. તમારા માસી મૂર્ખો છો આમ તો કેવું પડે, પણ સોમાર હું લઈ નીકળ્યા હતા.
હા સાચી વાત, ખરી વાત છે.
કારણ તો ઓખડો તો ઉઠીને માથા ચડાવવા હતો.
દશભા થોડો અવાજ પૂરજો પાછા ભાઈ ના હોમતુભાઈ
હા હા,
એમ નહીં બોલાવા, એટલે દબાઈ જાય છે એમને.
ને. ઓવે
અરે એમ કે છે કે બેને તો લાવવાનો જ હતો, થોડો ગાડી જગ્યા રોકા છે.
કેમ ભાઈ, હું કીધું તો હું તને ચાલનું મારે ચીડે પડ્યો છો. હા માર કી, હા માર.
હું એમ નથી કહેતો
પાછો હું અમે બોલું છું પાછો.
બોલો
પરંતુ આમ થઈ જજો પાછા.
પણ
બાજીબા, તમે એના માટે માથાકૂટ ના કરતા, દશબાન બેન વાતો કરવાની એમ એમ કહું છું.
તમે કેવું કહી દે કે ગાડી ઉતારી મારું પાછો.
ના ના, એવું ના કરતા, ના કે વળી મને કાલ ના ના કાલ વળી મને કાલ કોક કહે.
ઊભી રાખજો, ઊભી રાખજો, ઊભી રાખો.
શું છે?
મારવો છે પાછો બેરિયાનો.
અરે થાપો કાઢે ખરા બેહરું તમે તો થાપા છે પછી એ તો ઊંચું વપરાશે, તમે તો ઊંચું વપરાતા કે
હવે માસીના ગામમાં વળ્યો જ ભાઈ.
એમ.
ઓવે હા, મારા માસીનું કામ છે.
આ તમારું માછન કોણ છે? તમારું માછન કોણ? ઢાસ એટલા બધા છે
તાર તો જબરજસ્ત છે, પણ હવે શું કરીએ, મારી માસી એમ રેત છે.
એવું છે એમ?
ઓવે હમણાં તમે જો ખરા, હમણાં શું કરે છે તમે જોજો તો.
તાર માસી છોકરા કેટલા છે?
એક જ છે, એક છોકરો છે, એક ના એક.
તમારો માછે ચેટલા કણ માર્યો છે? અઢક ઉચાળા આમ થોડા.
અરે હા, આયા પહોંચી ગયા હવે. આ પહોંચી ગયા, પહોંચી.
લડો, મારા માસીન ઘર આવી ગયો. મારા માસીન ઘર આવી ગયો.
લડો.
હોમતુબાન કહો. હોમતુબા.
ના, માસી ઘર આવી ગયો.
આવી ગયો.
ઓવે, આયો આયો.
જોડો તાણ.
ઓવે.
રાઈટ રાઈટ મિત્રો.
પડો ના.
નથી મોદો છે, પકડો સોમ પણ.
પડો ના, તમે હોભળતા નહીં તો.
હું શિખર બોલ બોલ કરે છે.
ફોનમાં જઈને વાત કરો કોક, નકર હોભળશે નહીં પાછા.
ફરી વાર માછરનું ઘર હવે આવી ગયું છો.
કેટલા કણ છે ઘર વાળાનો?
એ માછર માછો તારે કે હવે કને ભારી છો?
હા.
પડો, એન માસી આયા.
લે હેડો હોમતુબા, હેડો.
તે ચોકી મોર મારે થોડું થવાનું છે.
હા, લે હેડો.
લા છોકરા, આ માર ફાછા આબાન તૈયાર લો હાથમાં બા.
હા.
પણ આ તો 12:30 વાગ્યા, હજી ઉઠી નહીં આયા શીખર કેટલી રહ્યા.
અલા એ તો શું, એ તો ઓય શું ટુકડું છે જે આવી રહ્યા ગોબેન છે, આવશે રાત લાગી.
પણ વહેલા 8 વાગ્યા ને એટલે 12:30 વાગ્યા હવે આવી કે આવી.
બસ હવે આબાન તૈયારી જ છે. ઓય લેજે પાહો.
હા, હોય જ છું હું.
જયબા, મારા માસીને ઊંઝા છે ભાઈ.
ઊંઝા કેમ ભાગી પડ્યા હોય પછી?
માસી,
હા માસી આવો. હા હા.
શાંતિ. મારા મારા માસીની
હેલો. હા હેલો.
રેડી.
હા, રેડી રેડી એકદમ.
બબ્બા.
હા, સારું છે.
હા.
હા, સારું છે. આ કોણ લાયા તમે? આવો ખબર તો નહીં.
હારું છે, હારું છે, હારું છે.
હારું હારું.
અરે આ મૂર્ખો અલા બસ હો, ભાજેલો આ રહ્યો.
એ બાચી ભાઈ નાખ્યું, બાચી ભાઈ નાખ્યું, બાચી ભાઈ નાખ્યું.
આ મૂર્ખા પગ ભાજી ના હોય એનો વધારે.
તમે શોધે લઈને આયા છો, આવો આવા.
હાર માસી ઊંઘો તો હું કહું છું યાર.
હા.
ઓય હા ઓય, ઓમ આવો.
અરે ઓય, હું ખોટો હતો પણ.
પણ આ ઓય ઉપર જો બેઠા હતા ભાજી ગયો છે ને.
તો ઈયોને પણ આ મકાન ના રખાય.
બેહો.
એ માછે કોણ છે આર્યો?
આ અમાર હોમતુ પાસે.
કોમ તો માસી તો પણ એને ખબર ના પડે કે આ પગ ભાજેલો એના ઉપર ડાયરેક્ટ આવીને દે.
ઓવે. પણ બેરો તો છે, પણ વાંધોળાય છે હવે તો શું કરવાનું તાણી?
એવું છે?
સમજ્યા?
એટલે સારું છે કે
અમારે મારું શું આપણે થોડું.
આમ સારું છે ઘેર?
એકદમ સારું.
આ મેં કાલ નવું કર્યું.
એટલે આ શું કરતા કર્યું?
આ લાયું કે પે એટલે પોણી લાગ્યું હોય ને.
શું છે? બરો પોણી લેતા હું, ચાય લેતા હું.
સાહેબ આટલી વાત કઈ મત છે.
માસી ટાયર પંચર સીધું.
તાર તમારે તો એક દાડો પેલું સાતું જ નહીં.
પણ શું કરું, આ ગાડી બીજાને ઉછીને લઈને આવ્યો છું.
તે દાડા આયા છે ઊભા પગે ઊભા પગે આયા હતા.
પણ શું કરીએ હવે, ઊભા પગે તો આવ્યા હતા, પણ આ તો અમે સીધા આવ્યા છે, ઊભા પગે નહીં આવ્યા.
સીધા આયા એમ.
ઓવે.
અત્યારે રાત રોકાય.
ના, રાત નહીં રોકાય. આ ગાડી લઈને આવ્યો, હું કોમ છે લુખવાડીમાં?
બહુ કોમ છે રાતનું વખત રહી ચોમાસાનું.
હું ખાવા મળશે.
ફોમતુબા, વરસાદ કેવો છે વરસાદ?
તમને બોલાવે.
મજા તો આવતો.
એમ નહીં કેતો, વરસાદ પાણી કેવું છે?
હું કીધે રે.
વરસાદની પૂછી તમારે.
ખાવાનું તો બાકી છે હજી.
અલે ખાવા નહીં કેતો એ માસે, આ ચોથે લઈને આ તમે એમ કહું છું કે વરસાદ પાણી કેવું છે?
આ બેરીઓ નહીં વાપરતો. હા, પૂરતો વાપરતો.
બેરો છે?
ઓવે.
તો તમે શું લઈને આયા છો?
આ તો બકમાં ગાડી પર લોહી ગયો છે.
એવું છે?
હું ના પાડતો પોઈન્ટ પર તમારે ભાઈ લઈ લેવા છે ને હું ના પાડતો રાડી મને.
અમે ના પાડતા હતા.
આવો ના આવો ગોડા હંગર રાખો તો મારો હમણાં ટોટી હમણાં હાલ છે, પણ જુદો કઈ નાખો.
પણ અમે લાવીએ ના ને તો વળી કાલે મને કાલે ઉભો રહીને કહે કે તમે એકલા એકલા જઈને આયા.
એવું હતું એમ?
ઓવે.
અને હાથીભાઈ, તમારે કેવું છે?
મારે શાંતિ છે.
શાંતિ છે એમ?
હા.
ભારત પાણી કેવું છે?
હજી તમારે કોમ બાકી થોડું ના હજી.
અલ્યા બેરિયા, કોમનું નહીં પૂછતો, વરસાદનું પૂછું છું.
બસ શાંતિ છે હાલ તો.
શાંતિ છે કે દસુભા?
હા.
કોણ સમજાવો સમજાવો.
મારે તો સમજાવવા નહીં હવે.
આ મારી માસી એમ કહે છે કે શાંતિ છે કોમ.
હું કીધે રે તો.
તમે કોક કહેજો.
મારે કોઈ કેવું નહીં, તમે કહો.
અરે કોકી થોડું કોકી.
અમે ના પાડતા હતા.
શાંતિનું પૂછ્યું છે ઘેર લાગી બધા મજામાં છે કેમ કે છે?
હા, બધા મજા આવશે.
જો આ તો પછી કરો, પેલી ચા લઈ લો.
ચાલો. અને માસી, અરે પગી બાજુ
હા. આ જોયા, એ આ જો કાલ ઓપરેશન કરીને આવ્યો.
જબર બાજુ છે ને તમે હું કા આવા આટલી ઉંમરે આવું કામ કરો છો?
આ ઓપરેશન કરાવ્યું.
બસ.
આ એક ભાઈ કોઈ ના પાડ્યું કે તે ઓટી પર નવું લાવ્યો, અને નવું લાવ્યો કે ઓને હાથ ના ખાધો.
હા હા.
એટલે હું કીધું હું પેડા લઈને આવું, એટલી વારમાં તો પેલા આગળ સ્લેપ ખાઈ ગયું.
એટલે બધાને તો રકેબીઓ ભરી ભરીને ચારી ના જોજો.
અરે ભાઈ ચાલ ને કે વળી આ બેરીઓ કોણ કરશે?
ચા નહીં પૈ કાતા રોટલા હું ખબર કઈ તમારા માટે.
ના ના, 22 22 પીવો પીવો પીવો.
એટલે વાટકા વાલો.
અરે નથી બેરીઓ હોભળતો. અને તમે માસી શાંતિ ઊંઘો, તમે જોર કરશો નહીં, નકર પગે દુખાવો વધારે.
તો આયો તારનો હાથું ખાય છે આયો.
મારી ટોકા તૂટી જાય.
માથું ખાય છે પણ એ તો અમારો ભાઈ છે, હવે શું કરવાનું કેજો. અમતુભા,
હા.
આ બોલમણાના પૈસા લાવો.
હવે કોઈના ઘેર ચા પીવો આપણે નહીં જાવ, હવે સીધા ઘેર આડો બોલાય.
હા.
એક કામ કરો, હું રોટલા કરું ને આ રોટલા ખાઈને જો.
માસી, અમે રોટલા ખાવા નહીં આયા, અમે તો આ સ્પેશિયલ તમે ફોન કર્યો કે એટલે અમે સ્પેશિયલ આયા.
પણ તમે તો હું ઉતવારમાં
આ તમારા મણ જેવા ઘઉં લાયા, ઘેર ઉતાર્યા.
ઘઉં ઉતાર્યા છે.
ઓહો.
બોલામણાના પૈસા.
બોલો પેલા પૈસા.
હા. આ બે રહ્યો હવે તો નહીં, શું કરવાનું હવે?
હું કા આશે લાતા હે. એ પાછે દવાડી એટલા બધા પૈસા.
ના ના, હાલવા દો.
હા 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 હા.
આ 2-2 રૂપિયા તો હાલવા પડે કે પાછા જોવું છે?
એ તો ઓઢમણું કરશે ને આપણા પાછું.
ઓઢમણું તો કોઈ ફૂંચી ખાવા નહીં ઘરમાં.
હા.
કોઈ ફૂંચી ખાવા ઘરમાં નહીં.
પૂરા લઈને આયા તો 2 રૂપિયા ઘરના ઘટાયા.
પાણી લો માસી.
એટલે આ ફાચે આટલા બધા શું કરવા છે?
ના ના, રાખો.
આ જીલાઈ ખાજો.
હા, જીરાઈ તો ખાવું.
ઓવે. અને હવે અમે જાય.
આ જેવા તો રોટલા કરો.
ના ના, રોટલા નહીં ખાવા.
અને પાછા વળી ફેર આવજો બા.
હારું હારું.
આ પેલા ટેસ્ટિંગ કરાવવા જવાનું છે અઠવાડિયે.
એ તો હવે ટાઈમ મળશે તો આવ્યો હો.
અને એકાદ આવો ને તો આ ઘેરિયાલ લાવતા નહીં.
ના ના, મને ના લાવો હવે.
હું કીધું
નકે આ તો આ તમારું આ લોધી જાહે.
હારું હારું. ઓવે ઓવે, એ તો મને ખબર છે.
હું કી સાથ લોબા લોબા કરીને આર્યા.
એ તો તમારા સમાચાર લઈશ.
તમારા સમાચાર લીધી કે હમતે હારા છે.
આ લાવતા નહીં હવે.
બકુભા, પગે મટન તો હારું, ના મટન પર ઢલાઈ જઈશું અમે, ફેરસી આવશે.
અરે મારે પગ નહીં ટપાવે તું હતી જા.
એ માછે, તમે વાનું વાથી આ લઈ જાજો ઘેર.
હા, હવે જાય.
અને હવે આવતો ના વળી પાછો.
લે માસી.
હા, સૌ જોવો કે પગને.
હા, આસવ છે.
હવે બાતીબા, તમે તમારી માસીને કોઈ બોલ્યા જ ના ને?
હા. મારા માસી સમાચાર પૈસા ના આલે લે.
હા.
આલ્યા ખરા પૈસા.
હાલ્યા? તમે તો બોલ્યા નથી. ખબર્યો?
હા.
કઈ નહીં.
આ મારું GJ 2 હા.